वासना और प्रेम में बहुत કમ અંતર હૈ. ડોળું પાણી અને નિર્મળ જળ, એમાં જેટલો ફેર છે ને એટલો ફેર છે વાસના અને પ્રેમમાં. છે તો ઉર્જા એ જ, પણ વાસના એટલે ડોળું પાણી, મલિન ભાવ, અને પ્રેમ એટલે નિર્મલ જલ. મોટા ભાગના રોગ પોલ્યુટેડ વોટરથી થાય. એમ ભાવના બગડે ને એટલે માણસનો વ્યવહાર બગડે, સમાજમાં અનેક પ્રકારની ઉપાધિઓ, સમસ્યાઓ ઊભી થાય. માણસનું મન નિર્મળ, માણસનો ભાવ નિર્મળ, તો એનો વ્યવહાર પણ સાચો હોય. ભગવાને વાસનાના વસ્ત્રો હરિ અને ગોપીઓના પ્રેમને વિશુદ્ધ કર્યો. પછી ભગવાને બ્રાહ્મણ પત્નીઓ પર અનુગ્રહ કર્યો. પછી ભગવાને ઇન્દ્રના ગર્વને ઉતારવા માટે એના યજ્ઞનો ભંગ કરાવી વ્રજવાસીઓને નવા પ્રકારના ત્રણ યજ્ઞ, ગોવર્ધનનો યજ્ઞ, ગાયોનો યજ્ઞ અને બ્રાહ્મણોનો યજ્ઞ, એના તરફ વાળ્યા. ગોવર્ધનનો યજ્ઞ એટલે પ્રકૃતિની પૂજા, અને પ્રકૃતિની પૂજામાં જ પર્યાવરણની સુરક્ષા નિહિત છે. આજે વિશ્વ જળ દિવસ છે, ઇન્ટરનેશનલ વોટર ડે. જલ હી જીવન હૈ, જલ હૈ તો કલ હૈ. મને બાવળિયાળીમાં આ ગમ્યું કે આટલા નનકુડા એવા બાવળિયાળીમાં આજુબાજુ બે ત્રણ આમ તળાવ છે, એટલે પાણીનો તમે સંગ્રહ કરો છો. એ પ્રાઇવેટ છે બાપુ કે આમ હવે પોતપોતાની રીતે બનાવ્યા, સરકારી જમીનમાં છે, કેવી રીતનું? પ્રાઇવેટ છે. વાહ, એ બહુ સારું. બંગાળમાં તો ઘરે ઘરે તળાવ હોય છે, પણ એટલા માટે પાછા માછલા એમાં ઉછરે ને એ ઘરની ખેતી થાય, કારણ કે એને તો એ ખાવાનું હોય, એનો એનો સ્વાભાવિક ખોરાક છે બંગાળીઓનો. મચ્છી, ઝોલવાલી મચ્છી, ઝોલ એટલે રસો, અને ભાત એનો સ્વાભાવિક ખોરાક છે. એટલે પુકુર, નાનકડું એવું પોન્ડ દરેક ઘરની બહાર હોય. પણ આપણે આ રીતે જો જલ સંગ્રહ કરીએ, કુવા રિચાર્જ કરીએ, વોટર હાર્વેસ્ટિંગ એ અત્યારની જરૂરિયાત છે. ભગવાને ગોવર્ધન પૂજા દ્વારા પ્રકૃતિની પૂજા કરાવી. માનનીય વડાપ્રધાન શ્રી આપણને સંબોધન કર્યું ને વિડીયો દ્વારા, જે મેસેજ આપ્યો એમાં એક મેસેજ એ હતો કે ઝાડવા વાવો.
વૈષ્ણવો જમનાજીને ઓલો ચુંદરી મનોરથ કરે ઘણા. એમાં ચુંદરી મનોરથ જેમ જમનાજીનો થાય, એમાં ઘણા વૈષ્ણવ આચાર્યોનો વિરોધ પણ છે કે ચુંદરી મનોરથ નહીં, એ ચુંદરી શબ્દ એ એક ભાવાત્મક જે વાત છે આચાર્ય મહાપુરુષોની, આપસ આબા મેં શાસ્ત્રાર્થ ઉનકા હોતા હૈ. પણ વૈષ્ણવો ચુંદરી મનોરથ કરતા હોય છે જમનાજીનો. એમ જમના મૈયા છે ને, એમાં ધરતી મૈયા છે. આ ઝાડવા વાવવા એ ધરતી માતાનો ચુંદરી મનોરથ છે કે ઝાડવા વાવી, વૃક્ષ વાવી, હરિયાળી કરી અને તમે ધરતી માતાને શણગાર કરો, આ વસ્ત્ર પહેરાવો. ઝાડવા છે ને એ વરસાદ માટેની નિમંત્રણ પત્રિકા છે. એના દ્વારા વરસાદને ઇન્વિટેશન આપીએ છીએ આપણે. ઝાડવા રૂપ કંકોત્રી લખશો ને ઘણી બધી, તો મેઘરાજા આવશે. રાજા કાંઈ તમે એકવાર ફોન કરો ને હાજર થઈ જાય એવું ન થાય. રાજા રાજા હોય છે. રાષ્ટ્રપતિને છાશ કેન્દ્રના ઉદ્ઘાટન હાટું ન બોલાવાય, એમાં સરપંચ હાલે અને સરપંચે રાજી થાય કે મારે હાથે ક્યાંક કરાયું. રાષ્ટ્રપતિને બોલાવવા હોય તો એટલા કોઈ મોટા પ્રોજેક્ટ હોવા જોઈએ. વડાપ્રધાનને નોતરવા હોય તો એવા મહત્વના પ્રસંગ હોવા જોઈએ. આ તમે પંચોતેર હજાર દીકરીઓ બહેનો જે હુડારાસ રમ્યો, તો માનનીય વડાપ્રધાને પણ સંબોધન કર્યું રાજી થઈને. મહત્વના પ્રસંગ હોય, એવા ઇવેન્ટ હોય તો મેઘ રાજા કહેવાય ને. રાજા તો એક મેઘ રાજા ઓર રાજા કાયકા મેઘ રાજા છે. અને એના માટે તો બહુ ફોલોઅપ કરવું પડે, એને નોતરા આપવા પડે. રાજા એમને એમ ના આવે. એ મેઘ રાજા છે. જેટલા ઝાડવા વાવશો એટલી તમે મેઘરાજાને નિમંત્રણ પત્રિકા લખી છે એમ કહેવાય. તો પછી મેઘરાજા રાજી થઈ અને કૃપાવૃષ્ટિ કરે અને તો ધરતી હરિયાળી, તો માગ્યા મેઘ વરસે, તો ધન ધાન્ય અન્નમ ચનો બહુ ભવેત. એ જે આપણે માગીએ છીએ આશીર્વાદ કે અમારે ખૂબ અન્ન પાકે, વર હોળાની થાય દર વખતે, ધન ધાન્ય સમૃદ્ધિ રસ્તુ, એટલા માટે ઝાડવા વાવો. બાપુ કંઈક એવું થાય કે નહીં રામ બાપુ, કે આપણે આ પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ અને કેવો અદ્ભુત ઉત્સવ થયો આટલા દિવસનો, અદ્ભુત, કેટલાય રેકોર્ડ. ગઈકાલે એવડી મોટી વાહળી, મને એમ થયું કે આ શું આવ્યું, આટલા બધા ઉપાડીને જેમ ઓલા જનક રાજાના દરબારમાં શિવધનુષ લાવ્યા હતા ને ઘણા બધા લોકો ઉપાડીને, એમ આટલા બધા લોકો ઉપાડી અને વાહળી લઈ આવ્યા. આમ લાગ્યું તો ખરું એને, તમે જે રીતે હણગારી હતી મોર પીંછના અંતે લગાડીને, કે આ લાગે ક્યાંક વેણું જેવું. આવડી મોટી કેટલા ફૂટની વાંસળી હતી બાબુ? બાવીસ ફૂટ, બાવીસ ફૂટ પોલી હતી કે સરસ વેણું બાવીસ ફૂટની. એવો એ બધો આવા રેકોર્ડ કર્યા કરવા, પરાક્રમ તોફાન કરવા. કાનુડો આપણો તોફાની. તો ઘણા તો ભરવાડ ભાઈઓની ટ્રક હોય ને તો એની વાહે લખ્યું હોય તોફાની કાનુડો, તો ક્યાંક ને ક્યાંક ભટકાણો જ હોય પાછો. ટ્રકની વાહે લખ્યું હોય. એક જગ્યાએ આવી રીતે એક્સિડન્ટ થયેલો, એક એક રિક્ષાને ઉલાળી નાખેલી અને ટ્રક આમ સાઈડમાં ઊભો હતો ને એની વાહે લખ્યું હતું તોફાની કાનુડો. કાનુડો હોય તોફાન કરે, કોઈને વાગે ભાગે નહીં, કોઈ મૃત્યુ ન પામે, તોફાની કાનુડો. તો આ તોફાન કરવા સારું, હારામાં એલા તોફાન કરો, પરાક્રમ કરો ને એવા રેકોર્ડ કરો તો બહુ સરસ. છાપાવાળાએ નોંધ લે. આપણા પત્રકાર ભાઈઓએ પણ કેવી આ પ્રસંગની નોંધ લીધી કે પંચોતેર હજાર ભરવાડ સમાજની ને બહેનો દીકરીઓ યામ ભગવાનની અરે તો સોળ હજાર ગોપીઓ રાસ રમી ત્યાં પંચોતેર હજાર. અને એમાં કૃષ્ણ ભગવાન, હા, રાસ વિહારી પ્રભુને પણ વચ્ચે ઊભા રાખ્યા હતા ને તમે. ભગવાનની દિવ્ય પ્રતિમા એ વચ્ચે હતી અને પંચોતેર હજાર બહેનો દીકરી, કેવું અદ્ભુત દ્રશ્ય એ. આવા તોફાન કર્યા કરવા સમયે સમયે રેકોર્ડનું સ્થાપન કરવું ને કંઈક એવા તોફાન કરવા કે જેથી દેશનું ભલું થાય, જેથી સમાજનું સંગઠન વધે અને સંગઠિત સમાજ સમાજ ઉત્કર્ષના કાર્યો કરતા રહે. તો આવો સરસ રૂડો અવસર છે. અને એ ભાઈ હવે ફોટા એ થઈ ગયું હોય તો પૂરું કરો, મારે બાપુની યાર વાતું કરવી વાલા, આ કંઈક મહત્વની વાત માંડી છે મેં. હા બે જાઓ, થઈ ગયું? હા બે જાઓ, બે બહુ સારું, જય ઠાકર. તો બાપુ એમ કહેતો હતો હું કે આવો રૂડો અવસર છે અને આવા એક રેકોર્ડ બ્રેક થયા છે. તો માનનીય વડાપ્રધાનશ્રીએ કાલે એક મહત્વની વાત કરી હતી, એમાં પહોળાને ઓલા વેક્સિનેશનની નામ તેને બધી વાત તો કરી હતી, એ તો કરજો જ, એમાં તમારો ફાયદો છે.
પણ એમણે ઝાડવા વાવવાની વાત કરી હતી. ઘણે ઠેકાણે એવી કથાઓ થઈ છે કે એની અંદરથી પછી લોકોએ નક્કી કર્યું કે અમે અમારા ગામમાં આજુબાજુ આટલા હજાર ઝાડવા વાવશું. અહીંયા બાપુ બેઠા છે, સાધુ સંતો બેઠા છે, આ જગ્યા પ્રત્યે શ્રદ્ધા રાખનારા, ભાવ રાખનારા તમે આટલા બધા બેઠા છો. અવભૃત સ્નાન કરવું જોઈએ કોઈ પણ યજ્ઞ પૂરો થાય ત્યારે. એટલે આપણે અવભૃત સ્નાન તરીકે એક સંકલ્પ ન કરીએ, કારણ કે અહીં ચારે બાજુ મેં જોયું પાણી તમે સારું સંગ્રહ કર્યો છે. વિશ્વ જળ દિવસ છે આજે, એટલે કહેવાનું મન થાય છે કે બાપુ કંઈક નક્કી એવું કરો કે અમુક હજાર ઝાડવા, કેટલા હજાર? હા, એમ બાવળિયાળીમાં અને ભરવાડ જ્યાં જ્યાં રહેતો હોય ત્યાં બધે બાવળિયાળી જ છે, અને ભરવાડ જ્યાં રહે ત્યાં બાવળિયાળી પોતાના ધર્મસ્થાનમાં જ રહે છે. એટલે અગિયાર લાખ ઝાડવાનો સંકલ્પ બાપુ કરે છે. હે આ આ ધરતી માનો ચુંદરી મનોરથ છે. જય હો. બોલ નગાલાખાના ઠાકરની જય હો. બોલ દ્વારકાધીશની જય. ઠાકર જય હો, જય. બાપુ પાકું કે આટલા લાખ જે ઝાડવા વવા છે અને પાછા ઉજરીને મોટા કરવાની જવાબદારી લેવાની હો ભાઈ, વાવીને વયું નહીં જવાનું. તમે તમારા છોકરાને છોડીને વયા જાઓ છો, એ છોકરું ભૂખ્યું તરસ્યું માંદું પડ્યું, બરાબર ધ્યાન રાખો છો ને? ઝાડવું મોટું થઈ જાય પછી ઝાડવું તમારી સેવા કરશે. છોકરા મોટા થઈ જાય પછી છોકરા તમારું ઘડપણ હાચવશે. પણ છોકરા નાના હોય ત્યારે તમારે એને દૂધ પાવું, એનું પોષણ કરવું, એ માંદું હાજુ હોય તો એનું ધ્યાન રાખવું. એમ ઝાડવા નાના હોય ત્યારે બરાબર ઉજેરીને મોટા કરજો. હાવ સાચું કહું, એ ઝાડવા મોટા થાય ને એટલે મેઘરાજાને તો બોલાવશે, પણ બાપુ એમ કહેવાનું મન થાય કે એ ઝાડવા જ્યારે મોટા થઈ જાય ને એની હેઠે છાંયો હરખો મજાનો થાય ને કે કોક દી આ કાળિયો ઠાકર મંદિરમાંથી બહાર નીકળીને ઝાડવાની હેઠે ઊભો ઊભો વાહળી વગાડશે, એ વડલો બંસીવટ થઈ જશે. અને ક્યારેક કોક ગોવાળિયા આપણા પહુડા ચારવા નીકળ્યા હશે ને, કોક ભરવાડ ગોવાળિયો એ પહુડાને લઈને નીકળ્યો હશે ચારવા, ત્યારે ક્યાંક એને દેખાઈ જાય કાળિયો ઠાકર. આવડી આ વાહળી છે ને, આવડી મોટી, એ આમ હાથમાં ધારણ કરી અને વગાડતો એ વેણુના સ્વર એને ક્યારેક સંભળાઈ જશે. અને સંભળાઈ જશે તો નગાલાખા બાપાની જેમ એ પણ ભક્તિનો માર્ગ.
આપણે ત્યાં એમ કહે છે કે અણછેડ્યા મૂર્ખ ભલા અને છેડ્યા ભલા સુજાણ. મૂર્ખને છેડવો નહીં, એને વતાવવો નહીં, ઉપદ્રવ કરે. અને સમજદાર હોય ને એને છેડ્યા વગર રહેવું નહીં, કારણ કે સમજદાર માણસ હોય, હારા માણસ હોય, એને તમે છેડો તો એમાંથી કંઈક સારું નીપજે, એમાંથી કંઈક સારું થાય. ભારત માતાની સેવામાં લાગ્યા છીએ, આપણે ભારતના સંતાનો છીએ. દરેક પાર્ટીના લોકો, દરેક પાર્ટીના નેતાઓ, દરેક પાર્ટીના વડવાઓ, દરેક રાજ્ય સરકારો, કેન્દ્ર સરકાર, કેન્દ્ર સરકારમાં બેઠેલા, વિરોધ પક્ષમાં બેઠેલા, હવ પોતપોતાની રીતે પોતપોતાને જે ડ્યુટી જનતાએ સોંપી છે એ પ્રમાણે પોતપોતાનું કામ કરનારા, પણ રાષ્ટ્ર સર્વોપરી, નેશન ફર્સ્ટ, આ પોલિસીને લઈ અને આપણે સૌ પોતે સમૃદ્ધ થઈએ, સમાજનો ઉત્કર્ષ કરીએ અને આપણા રાષ્ટ્રને મજબૂત કરીએ. તો આ અવભૃત સ્નાનમાં બાપુ બહુ મોટો સંકલ્પ, બહુ સારું. કાળિયો ઠાકર બહુ રાજી. અગિયાર લાખ ઝાડવા. કેટલા? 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 અગિયાર લાખ ઝાડવા. ધરતી માતાનો આ સરસ મજાનો ચુંદરી મનોરથ છે એક અર્થમાં. ધરતી લીલી છમ હરિયાળી. એટલે આટલા આમ સરોવર, આ બધા નાના નાના તળાવ જોયા ને એટલે બાપુ એમ થયું કે તો બાવળિયાની આજુબાજુ તો એવું સરસ મજાનું જંગલ હોવું જોઈએ. એટલા બધા પાંચ એક હજાર ઝાડવા તો અહીં બાવળિયાળીની આજુબાજુ જ હોવા જોઈએ, એના કરતાં વધારે કદાચ થશે. મહાવીરસિંહજી અને બધાએ જ્યાં જ્યાં હું કાલે ગયો હતો ત્યાં દરેકની પાસે આમ નાના નાના તળાવ છે. એટલે હવે ઝાડવા બહુ વાવજો, લીલું છમ કરજો. આમ હું જાઉં ને એટલે તમે પ્રેમથી એમ કહો કે ભાઈ શ્રી પાછા આવજો, ત્યારે અહીંયા રહેજો. મને રહેવાનું મન થશે, પણ જો લીલોતરી હશે તો, ઝાડવાની છાયા હશે તો. મકાન તો તમે લાખો રૂપિયા ખર્ચીને સારું બનાવી નાખો, દરબારગઢ જેવું સરસ મજાનું ઊભું કરો, પણ સૌંદર્ય તો એનું ત્યારે છે કે જ્યારે આજુબાજુ સેંકડોની સંખ્યામાં તમારી જમીનમાં ઝાડવા હશે. શેઢે શેઢે તો વાવી જાઓ, ઝાડવા વાવો, ઝાડવા વાવો, ધરતી માતાને આ દાન આપો. નિશ્ચિતપણે એ ઝાડવા ઘણું બધું આપશે. પૂજ્ય પાંડુરંગ દાદા તો કહેતા છોડમાં રણછોડ છે. પૂજ્ય દાદાએ વૃક્ષ મંદિરો બનાવ્યા. કેવો સરસ કોન્સેપ્ટ. આ બધા આપણા ઋષિઓ છે, આપણે એના ઋણી છીએ. ખૂબ ખૂબ ઝાડવા વાવજો. અમારે સાંદીપ, આ ખાલી કહેતો નથી, અમારે સાંદીપનીમાં તળમાં પાણી ખારા, જમીન તે નબળી, દરિયાની હવા ઓળા લાગે, તોય હાવ આમ બેરન લેન્ડ હતી, એને અમે ઝાડવા વાવી વાવી આમ હરિયાળું કરી નાખ્યું છે.
જો આટલા વિપરીત સંજોગોમાં પણ જો આ થઈ શકતું હોય તો જ્યાં સારી જમીન છે, ભગવાનની દયાથી પાણી છે, તો આવું કરીશું તો પછી બધું વધત વધત વધ જાય, પાણી વધશે.